ભરૂચમાં ગણેશ વિસર્જન લઈ તંત્ર દ્વારા ચતુર્થીના રોજ વિદાય લેનાર છે ત્યારે શ્રીજી વિસર્જન માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે ભરૂચનગર સેવા સદન દ્વારા ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે ભરૂચ શક્તિનાથ નજીક જે બી મોદી પાર્ક પાસે થતા મક્તમપુર વિસ્તારમાં પણ એક મોટું જળકુંડ બનાવવામાં આવી રહ્યું છે જ્યારે ત્રીજો કૃત્રિમ જળકુંડ જાડેશ્વર ગાયત્રી મંદિર પાસે તૈયાર કરવામાં આવી રહ્યો છે પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓના કારણે નર્મદા નદીમાં થતાં જળ પ્રદૂષણને અટકાવવા માટે તંત્ર દ્વારા કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે તેમાં જ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા ગણેશ આયોજકોને અપીલ કરવામાં આવી છે દરેક વર્ષે ગણેશ વિસર્જન માટે ભરૂચ નગરપાલિકા દ્વારા પવિત્ર કુંડ તૈયાર કરવામાં આવતા હોય છે એના ઉપલક્ષમાં આ વર્ષે દસ દિવસના ગણપતિ વિસર્જન માટે અત્યારે જેબી મોદી પાર્ક એક મોટું પવિત્ર કુંડ ખોદવાની કામગીરી ચાલુ છે એ સિવાય મક્તમપુરમાં એક મોટો કુંડ બનાવવામાં આવે છે અને જાડેશ્વર ગાયત્રી મંદિરની પાસે એક કુંડ બનાવવામાં આવી રહેલ છે અત્યારે પર્યાવરણને પર્યાવરણને નુકસાન ના થાય અને સાથે સાથે ગણેશજીની પ્રતિમાનું કોઈ અનાદર ના થાય અને એક ધાર્મિક વાતાવરણમાં એનું વિસર્જન થાય એ માટેના એક પ્રયાસ રૂપે આ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ સાથે સાથે જેબી બી મોદી પાર્કમાં અત્યારે અમે પાંચ દિવસ અને સાત દિવસના ગણપતિ વિસર્જન માટે પણ એક નાનો કુંડ તૈયાર કરી રહ્યા છીએ જે આજ સાંજ સુધી તૈયાર થઈ જશે જેથી નગરપાલિકા વતી અમે તમામ ગણેશ મંડળના આયોજકોને વિનંતી કરીએ છીએ કે નગરપાલિકાએ જે આ વ્યવસ્થા કરી છે એનો Eh, Bu Kyogre, ada negara Pandika yang wisata Ini lupa pun Pandika wisata di Selat